તો હેલો ગાઈસ, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે લેટ વ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે વાગી ગયો છે 1 અને ખાઈ પીને ફ્રી થઈ ગયા છે, નવરા થઈ ગયા એકદમ. અને બપોર પણ થઈ ગઈ છે, બહુ ગરમી લાગે છે. તો દિવ્યા જોઈએ શું કરે છે. દિવ્યા તો સાઈડે બેઠી છે એક ઝાડ નીચે, જુઓ લેસન કરે છે. જો તો આપણે ત્યાં જઈને જોઈએ દિવ્યા શું કરે છે. તો અત્યારે જુઓ બહુ જ ગરમી છે ગાઈસ, બહુ જ તાપ પડે છે. વરસાદ આવે તો એ સારું. દિવ્યા શું કરે? ઓ સ્માઈલી બનાવા.
લીખો.
અહીંયા દોડ, અહીંયા હોઠ બનાય. તો ગાઈસ જુઓ દિવ્યા સ્માઈલી બનાવી, જોરદાર
કઈ બનાવી?
મસ્ત બનાવ્યો હો. ABCD લખો તાર.
જો ગાઈસ, લખેલી હે, જો એના જોડે.
જુઓ મસ્ત સાઈડો છે ગાઈસ. ફ્રીજમાં પેપ્સી નહીં પડી?
ના, નહીં, આમાં ખબર નથી.
જઈ આવી તો હશે.
અલી ઉતરી જા, ઉતરી જા. એ ગલોડી, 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 ગલોડી.
જુઓ ગાઈસ, છોટી નાની એવી ગરોડી ચો જઈ.
એ રહી, જતી રહી, જતી રહી. ગર્લ્સ દિવ્યાના ગામમાં
જુઓ સોસાયટીમાં કોઈ જ નહીં, એકદમ સુમસાન થઈ ગયું છે. તાપ બહુ પડે છે એટલે.
ફૂલ હાલે. દિવ્યાના ગાડી.
દિવ્યા લખ તો લખો,
એટલે નહીં, આટલા બે ખાટલા પર એટલો ગળો.
ખાટલા પર બેસી જા.
ના, ગાઈસ, દિવ્યા લીખ રહી है. હેડો આપણે તો રમીએ.
એ ધ્રુવીલ, પેપ્સી ખાવી ધ્રુવીલ? હોય. જુઓ પાણી પડ્યું આમાં.
વાહ.
જુઓ ગઈ ચકલા માટે પાણી ભર્યું.
મમ્મી
હે પેપ્સી ખાવી એમ?
આજે મારું બેગ લેવા જવાનું છે. મારે
બેગ જશું લેવા.
મારે
તારે તો લાયા તા ને આપણે.
ના
ફરી લાવું છે? હે
ના, નહીં મમ્મી, સ્કૂલે નહીં જતો.
તારે બેગ લાવવું? હજી સ્કૂલે જવાની વાર છે.
આ તો સ્કૂલ ક્યાં જાય? મમ્મી
તારું નામ લખાવવાનું છે સ્કૂલમાં પછી.
આ મારું નહીં, મારી સ્કૂલમાં નહીં, બીજી સ્કૂલમાં. બીજી સ્કૂલમાં.
એ ના, પણ ભાઈ બેન જોડે જ જવાય નહીં ધ્રુવીલ? ધ્રુવીલ, તાર ભણવાનું? હે ધ્રુવીલ? એ ધ્રુવીલ, પગ વળશે. ચો જાયા? શું લેવા? પેપ્સી? પેપ્સી તો પતી જઈ. તું ખાઈ જો ને, ચાર તો ત્યાં ખાધી. ચાલ જોઈએ આવજે, કેરી લઈ આય. કેરી ખાવી? પેપ્સી? અલી અમાર ના બોલાય, પેપ્સી મંગાવીએ. પેપ્સી મંગાવી? પેપ્સી. તો ગાઈસ, અમાર ધ્રુવીલ ને પેપ્સી ખાવી. એ ધ્રુવીલ, તાર વાળ કોણ લઈ ગયું? વાળ? હા, આ વાળ કોણ લઈ ગયું? બાલ કોણ લઈ ગયું?
મમ્મી, મને
પેપ્સી ખાવી. તો ગાઈસ, દિવ્યા ધ્રુવીલ તો પેપ્સી ખાવી છે. કેટલી? ચાર ખાઈ ગયો તો હજી પેપ્સી ખાવી. બોલો, કેટલી મંગાવ? બોલ પેપ્સી ઉભો થા. હે?
ચાર.
ચાર પેપ્સી. પૈસા આપો.
દો મંગાવ મમ્મી, દો મંગાવ, દો મંગાવ.
બે કયા કલરની મંગાવ?
દો કાલી.
કાળી પેપ્સી. ધ્રુવીલ ના તો ગાઈસ કાળી પેપ્સી ખાવી છે. એક ધ્રુવીલ, તાર બાલ ચોજે.
તિરુપતિ.
બાલ ચોજે.
તિરુપતિ બાલાજી.
હે, તિરુપતિ એ બાલ આપ્યા. જો તો ગાઈસ, અમે તિરુપતિ બાલાજી ગયા હતા ને, તો ત્યાં ધ્રુવીલના બાલ ઉતરાયા છે. પાછા ના આપે, ભગવાન આપશે.
મને પાણી ભૂતેલો.
હમ.
પાણી ભૂતેલો.
એ ધ્રુવીલ, ધ્રુવીલ, ચકલી પાણી પીવા આવશે હમણાં, જોઈએ. ચકલી પાણી પીવા આવશે.
પાણી પીવા.
આ પાણી જો આમાં પડ્યું ને, ચકલી પાણી પીવા આવશે. આમાં ચકલી પાણી પીવા આવે. હા.
આમો.
હમ. શું થયું? શું લખ્યું બધા? હે?
મમ્મી, નહીં ઉતારે.
ગાઈસ, અત્યારે વાગી ગયા છે 4 અને દિવ્યા જો પાણી ભરીને આવે છે. આ કુંડામાં પાણી રેડવાનું એ માટે. દિવ્યા, ચકલીને પાણી પાય હેડ તાણા. પાણી નાખી દેવામાં.
લાઈ, હું પકડું, તું ચડ ઉપર ખાટલા પર. લે, આના પાણી અંદર નાખ, બાબી ચકલીઓ પીવા પાણી. તો ગાઈસ, જુઓ, દિવ્યા તો ચકલીઓને પાણી પાવે છે.
ચક ચક ચકલા
તરસ લાગે ચકલાઓને, ચકલીઓને તરસ લાગે ગરમી. બસ બસ.
લેમન ડબલા.
બસ બસ. કે તો જુઓ ગાઈસ, દિવ્યા તો પાણી નાખ્યું અંદર. બીજું ચો બીજા નાખ્યું. શું કરે દિવ્યા? શું કર્યું તે? પાણી નાખ્યું ને અંદર? જો ને જાય છે પાણી. હા, એ તો જશે, થોડું હશે ને વધારે એટલું નહીં. બહુ બધી પાણી છે, હવે વાંધો નહીં આવે. હવે પીસે ચંકલીઓ ની રાતે નહીં.